સાબરકાંઠાના હિંમતનગરમાં કોંગ્રેસની જન આક્રોશ રેલીમાં હંગામો. પોલીસ પરિવારની મહિલાઓએ નોંધાવ્યો વિરોધ. પોલીસ પરિવારની મહિલાઓએ જિગ્નેશ મેવાણીને લઈને નોંધાવ્યો વિરોધ. મહિલાઓ વિરોધ નોંધાવતા બંદોબસ્તમાં રહેલો સ્ટાફ થયો પલાયન. હિંમતનગરના મહાવીરનગર ચાર રસ્તા ખાતે બેનરો સાથે વિરોધ. વિરોધ નોંધાવનારી મહિલાઓને દૂર કરવાને બદલે પોલીસ કર્મચારીઓએ સમર્થન આપ્યાના આક્ષેપો છે. હિંમતનગરમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખને અર્ધે રસ્તે રોક્યા. બંદોબસ્તમાં રહેલા સ્ટાફ સામે કોંગ્રેસે ઠાલવ્યો રોષ. અમિત ચાવડાએ વિરોધ કરનારી મહિલાઓને સાંભળી. દારૂ, જુગાર, સરસ, ગાંજા સહિતના મુદ્દે અમિત ચાવડાએ કર્યા પ્રહાર. બુટલેગરો સામે કાર્યવાહી કરવાને બદલે પોલીસે સાથે રહી મહિલાઓ પાસે નોંધાવ્યો વિરોધ. કોંગ્રેસની જનઆક્રોશ રેલીને જ આક્રોશનો સામનો કરવો પડ્યો. અહેવાલ દિનેશ નાયક, લોકાર્પણ.